શ્રી રાજકોટ લોહાણા મહાજન આયોજિત જીગ્નેશ દાદાની ભાગવત કથાનું રાજકોટ રેસકોસૅ ગ્રાઉન્ડ ખાતે તારીખ 3/03/2025થી 5/4/2025 સુધી આયોજન કરવામાં આવેલ છે. તે ભવ્ય આયોજનની રૂપરેખા આજની પ્રેસ કોન્ફરન્સમાં લોહાણા મહાજન પ્રમુખ શ્રી રાજુભાઈ પોબારુ સહિતના આગેવાનો દ્વારા વિવિધ માહિતી જણાવવામાં આવી હતી. વિશેષમાં રાજકોટની તમામ જ્ઞાતિજનોને કથાનું રસપાન કરવા તેમજ સાંજે ભોજન પ્રસાદ લેવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
3/2025થી, એટલે કે આવતીકાલથી રવિવારથી 5/4/2025 શનિવાર સુધીનું પૂજ્ય જિજ્ઞેશ દાદાના વ્યાસાસને એક બહુ, આપ જોઈ રહ્યા છો, એક વિશાળ આયોજન કરી રહ્યું છે રાજકોટ લોહાણા મહાજન. ત્યારે આપ સૌનો, સૌ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાનું હાર્દિક સ્વાગત અને સન્માન કરું છું. રાજકોટમાં 3 વર્ષ પહેલા જે રીતે રામકથાનું આયોજન થયું હતું, એનાથી પણ સવિશેષ આયોજન શ્રીમદ ભાગવત સપ્તાહ અને 108 પોથીજીનું આ આયોજન છે. 108 પોથીજીના દર્શન થશે. સમય બપોરે 3 વાગે કથા સ્ટાર્ટ થશે, 7 વાગે સમાપન થશે અને 8, 7:30 વાગ્યાથી પાછળના ડોમમાં, એટલે કે નેક્સ્ટ ડોમમાં, બે ડોમ છોડીને ત્યાં પ્રસાદ ઘર છે, ત્યાં બધાને પ્રસાદ આપવામાં આવશે. રોજ રાત્રે પોસિબલ નથી, એટલે 31, પહેલી, બીજી અને ત્રીજી એમ 4 દિવસ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન છે. એ રાત્રે 9 વાગ્યાથી લઈ અને રાત્રે 11:30 સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે. રાજકોટની તમામ જનતાને, રાજકોટ લોહાણા મહાજન માત્ર આયોજક છે, રાજકોટની તમામ જ્ઞાતિને, સર્વ જ્ઞાતિને અમે આમંત્રણ આપીએ છીએ કે આ કથામાં આપ સૌ જોડાઓ, આપ સૌ રસપાન કરજો અને પ્રસાદ વ્યવસ્થા છે એમાં પણ વ્યવસ્થા સારી છે.